ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓમાં હવે Indi અલાયન્સના ઉમેદવાર B. Sudershan Reddyએ પોતાનું ઉમેદવારી પત્ર ભરી દીધું છે. આ પ્રસંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત કોંગ્રેસ સંસદીય દળના નેતા સોનિયા ગાંધી હાજર રહ્યા છે. સાથે જ Indi અલાયન્સના ઘટક દળના મહત્વના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓ 9મી સપ્ટેમ્બરે છે, તો તે માટે હવે બેઉ ગઠબંધનો એનડીએ અને Indi અલાયન્સ દ્વારા પોતપોતાના પત્તા ખોલી દેવામાં આવ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દેશનું બીજા નંબરનું બંધારણીય રીતે સૌથી શક્તિશાળી પદ એટલે કે ઉપરાષ્ટ્રપતિનું પદ, જેની પરથી જગદીપ ધનખડે રાજીનામું આપતા હવે ચૂંટણીઓ યોજવી પડી છે. સૌપ્રથમ થોડાક સમય પહેલા એનડીએના ઉપરાષ્ટ્રપતિના પદ માટે સીપી રાધાકૃષ્ણએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સહિત કેન્દ્રના જે મહત્વના નેતા મંત્રીઓ છે તેમની હાજરીમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તો હવે Indi અલાયન્સના ઉમેદવાર B. Sudershan Reddy દ્વારા આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું છે. આ પ્રસંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ સંસદીય દળના નેતા સોનિયા ગાંધી, લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી હાજર રહ્યા હતા. અને આ ઉમેદવારી પત્ર ભરતી વખતે Indi અલાયન્સના ઘટક દળના નેતાઓ જેમ કે નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી શરદ ચંદ્ર પવારના નેતા શરદ પવાર, સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલ યાદવ, ડીએમકેના સાંસદ તિરુચી શિવા, શિવસેના યુબીટીના નેતા સંજય રાઉત આ પ્રસંગે હાજર રહ્યા હતા. તો આ જુઓ દ્રશ્યો જે સંસદથી સામે આવ્યા છે.
वो नंबर का तो चलते रहता है, उसमें क्या है, कोई बड़ी बात नहीं है।
But do you think, sir, it's an ideological battle? Because yesterday you said in your
I think so. I have made it very clear yesterday. It is the battle of ideology.
And you are hopeful that you will get across the party, you will get the
Of course I am hopeful. Of course I am hopeful across the party.
You think it's a matter of fact fight, given the fact that numbers are with the NDA candidate, but
No, because I don't belong to any political party.
yes, sir.
Yeah. That is the reason why I think that everybody would support me.
And it's a kind of an ideological fight between the opposition and the NDA.
Of course it is so. Of course it is so.
One message you want to give before nomination, sir.
Thank you, sir.
I will give the message after filing the nomination.
Okay. Thank you, thank you.
Thank you, sir.
Please come.
Thank you.
વાત કરીએ ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓની, જેમાં સંસદના બંને ગૃહો લોકસભા અને રાજ્યસભાના સાંસદો ભાગ લે છે અને ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓ એ ઇલેક્ટોરલ કોલેજની મદદથી થાય છે. આ ચૂંટણીઓ બંધારણના આર્ટિકલ 64 અને 68 પ્રમાણે થાય છે. સાથે જ રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિના પદ માટેની ચૂંટણીઓને ગવર્ન કરવા માટે Presidential and Vice Presidential Election Act 1952નો ઉપયોગ કરવામાં આવે છે. તો ભારતમાં બીજા નંબરનું જે સૌથી શક્તિશાળી પદ છે બંધારણીય રીતે ઉપરાષ્ટ્રપતિનું પદ, તેની પરથી જુલાઈ 21ના રોજ જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું હતું અને હવે તેના કારણે સંસદમાં હવે ઉપરાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. તો એનડીએ તરફથી સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે, જ્યારે Indi અલાયન્સ તરફથી સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ બી સુદર્શન રેડ્ડીને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. સપ્ટેમ્બરની 9 તારીખે ઇલેક્શન છે અને તે જ દિવસે કાઉન્ટિંગ હશે. તો દર્શક મિત્રો, આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.